टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
સાબરકાંઠા જિલ્લાનું ખેડબ્રહ્મા અને ત્યાંનું એક અંતરિયાળ ગામ હાલ ખૂબ જ ચર્ચામાં ચાલી રહ્યું છે અને તેનું કારણ છે વર્ષોથી ચાલી આવતી ચડોતરુની પ્રથા. અને આ જ કારણે 12 સભ્યોના પરિવાર ઘર અને ગામ છોડવા માટે મજબૂર બને છે. નમસ્કાર, હું છું આપની સાથે ખુશ્બુ પંડ્યા. કોઈ વ્યક્તિનું મોત થાય અને શું તેનો મૃતદેહ એક મહિના સુધી રઝળતો રહી શકે? કદાચ તમે નહીં માનો, પણ આ હકીકત છે. એક મહિના પહેલા નદીમાંથી ગામના એક યુવકનો મૃતદેહ મળી આવ્યો હતો અને પરિવારે હત્યાની આશંકા વ્યક્ત કરી. આદિવાસી વિસ્તાર હોવાથી આજે પણ અહીંયા પ્રાચીન સંસ્કૃતિ અને રીતિ રિવાજોનું ચુસ્તપણે પાલન કરવામાં આવી રહ્યું છે અને એટલે જ આ વિસ્તારમાં જ્યારે પણ કોઈ વ્યક્તિનું અકાળે મૃત્યુ થાય અને તેના પરિવારને જો હત્યાની આશંકા લાગે ત્યારે પરિવાર દ્વારા ચડોતરું કરવામાં આવે છે. જે લોકો એ વિસ્તાર સાથે જોડાયેલા હશે તેમને કદાચ આ વિશે ખ્યાલ હશે, પણ શહેરોમાં વસતા પરિવારો માટે આ શબ્દ કદાચ નવો છે. અને એટલે જ જો ગુજરાતી ભાષામાં સરળ રીતે કહેવા જાઓ તો ચડોતરું એટલે કે જ્યાં સુધી ન્યાય ન મળે ત્યાં સુધી મૃતદેહની અંતિમ વિધિ નહીં કરવી અને વિરોધ દર્શાવવો. અને આ ગામમાં પણ આવું જ કંઈક થયું. મૃતદેહ મળ્યા બાદ મૃતકના પરિવારને જે પરિવાર સામે શંકા હતી તેના ઘર બહાર આ યુવકના મૃતદેહને મૂકી દેવાયો અને 8 લાખ રૂપિયાની માંગણી કરી દીધી અને કહેવાયું કે જો રૂપિયા નહીં આપો તો મૃતદેહને હટાવવામાં નહીં આવે. આ વિરોધ છેલ્લા એક મહિનાથી ચાલી રહ્યો હતો. મહિનાથી આ વ્યક્તિનો મૃતદેહ ઘરની બહાર જ પડ્યો રહ્યો. ગામના પંચે પણ વચ્ચે પડીને સમાધાન કરાવતા મૃતદેહના અંતિમ સંસ્કાર તો કરાયા, પણ મૃતકના પરિવારજનોને જે પરિવાર પર શંકા છે તેને હેરાન કરવામાં કઈ કસર ન છોડી. તેમના ઘર પર ક્યારેક પથ્થરમારો કર્યો તો ક્યારેક તેમના ઢોર પર હુમલો કર્યો તો ક્યારેક મીટર અને ઘરની વસ્તુઓને પણ નુકસાન પહોંચાડ્યું.
ત્યારે અમારા ઉપર ખોટો આક્ષેપ કરીને હું પોલીસ સ્ટેશનમાં ગયેલ તો મને જે મારે ઘરે જે લાશ મૂકી અને ખોટો અરમાલો કરેલ છે, બરોબર. તો હું જઈને મેં જઈને પોલીસ સ્ટાફને લઈ ગયો, મેં બધી તપાસ કરાવી. તપાસ કરતો તોક સુધી કોઈ પોલીસને કોઈ કાર્યવાહી કરી નથી. તો મને મારા જોડે વારંવાર ઝઘડા કરી કરીને ઉહરમાલા કરીને બગાડી મૂકે છે. તો મારી દીકરી કપાસમાં સાર લેવા ગયેલ, અમે અરમાલો કહીને અમને બગાડી મૂકેલા અને છોકરીઓ પકડાઈ ગયેલી. આ એક દિવસ રજા પાડી નથી, તો આજ સુધી મેં સાર રિપોર્ટ આપ્યા છે તો આનો કોઈ નિકાલ આવતો નથી એમ. તો રોજ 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 રાત્રે અમને ઊંઘવા દેતા નથી, બીજું બીજું કાપી જાય છે. આજે ગઈ સાંજને રાત્રે મારો બોરની જે હતા એ મીટર ઉપર તોડી તોડી નાખ્યા છે, વાયરો બહાર લઈ ગયા છે.
આખરે કંટાળીને 12 સભ્યોનો આ પરિવાર ઘર છોડવા માટે મજબૂર બન્યો. આક્ષેપ એવો પણ થઈ રહ્યો છે કે પોલીસે પણ વાતને ગંભીરતાથી નથી લીધી અને ફરિયાદ પણ નથી નોંધી.
તોડફાડ થયું એનો કોઈ નિકાલ નથી આવ્યો. સાંજે 10 વાગ્યાથી 4 વાગ્યા સુધી તે લોકો અમારા ઘર પર આવેલા. પછી તે પોલીસને 20 ફોન કર્યા તો પણ અમારે કોઈ ફોન ના ઉપાડ્યો, ત્યાં કોઈ ગાડી નથી આવી, તેનો કોઈ નિકાલ આજ સુધી નથી આવ્યો.
ખેર, આ તો કદાચ એક ગામની વાત છે, પરંતુ આજે પણ અંતરિયાળ વિસ્તારમાં બદલાની આગમાં અનેક પરિવારો હોમાઈ જાય છે.